I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંશોધન દસમાંથી પાઠ અગિયારમો અધ્યાય, કલમ સોળથી ઓગણીસ. આ જમાનાની પ્રજાએ મારે શાની ઉપમા આપવી? ચૌટામાં બેસીને બાળકો પોતાના સાથીઓને બૂમ પડાવીને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ખોલી નહીં. તેના જેવા એ લોકો છે, કારણ યોહાન આવ્યો, તે ખાતો પીતો નથી, તો એ લોકો કહે છે કે એને ભૂત વળગ્યું છે. માનવપુત્ર આવ્યો, તે ખાય છે અને પીએ છે, તો એ લોકો કહે છે કે જુઓ, આ ખઉદરો અને દારૂડિયો, જકાતદારો અને પાપીઓને ગોઠ્યો. તેમ છતાં ઈશ્વરનું શરણ પણ તેના પરિણામ ઉપરથી જ સાચું ઠર્યું છે. આ પ્રભુની વાણી છે.
ચાલો, એક જૂની વાર્તા જોઈએ, જેનો સંદેશ આજે પણ એટલો જ સાચો છે.
ક્યારેક એવું થાય છે ને કે કોઈ સંદેશ મોકલાય પણ તે પહોંચે જ નહીં.
ઈસુએ માનવ સ્વભાવની એક મોટી સમસ્યા સમજાવવા માટે એક નાનકડી વાર્તા કહી. તેમણે લોકોની સરખામણી એવા બાળકો સાથે કરી જેઓ કોઈ વાતમાં જોડાવા જ તૈયાર નહોતા. ઈશ્વરે લોકો સુધી પહોંચવા માટે બે જુદા જુદા રસ્તા અપનાવ્યા હતા. એક બાજુ યોહાનનો કડક સંદેશ હતો, તો બીજી બાજુ ઈસુનો પ્રેમભર્યો અભિગમ. પણ નવાઈની વાત એ છે કે લોકોએ બંને અભિગમોને નકારી કાઢ્યા. આનો અર્થ એ થયો કે સમસ્યા સંદેશો પહોંચાડનારમાં નહોતી, પણ સમસ્યા એ હૃદયમાં હતી, જે સાંભળવા માટે બંધ થઈ ગયું હતું. અને આ બંધ હૃદયની સમસ્યા આજે પણ એટલી જ જોવા મળે છે. આજના જમાનામાં તો ઘણા કારણો છે: વિક્ષેપ, આપણી જીદ કે પછી આરામ. ઈશ્વર તો સતત સંપર્ક કરે જ છે, શાસ્ત્રો દ્વારા, લોકો દ્વારા અને જીવનના અનુભવો દ્વારા. પણ સવાલ એ છે કે સાચી સમજણ ખરેખર કોને કહેવાય? ઈસુ કહે છે, સાચું જ્ઞાન એ છે જે આપણા કાર્યોમાં દેખાય. એટલે કે પહેલા હૃદય ખોલીએ, વિશ્વાસથી જવાબ આપીએ અને પછી એ પ્રમાણે જીવીએ. તો છેલ્લો સવાલ એ જ છે કે શું આપણે ખરેખર સાંભળવા તૈયાર છીએ?